કનુ ભોઈ ચેટલા આવ્યું છે. પેલા રૂપના તળાવે હર્ષિન માતાનું વાગણું છે.
બાપો.
આજે મારી જોગમાયા હર્ષિત હિંડોળાવાળી કહેવાય અને વામેસા કુળની કુલદેવી. પણ પેલા પ્રથમ તો મારા રામમાં પેલા વીર વેતાલની કુલદેવી હર્ષિત હતી. અને એનો કુળનો દીવો ઈ અને વીર વેતાળ એટલે વીર વેતાળ રાજા દખ ભગન વિક્રમ રાજા તો તે કનુ ભુવા ગોડાજી ઠાકોર હવનું દુઃખ ભાગતો, પણ એનું કોઈ દુઃખ ભાગે એવું નહીં.
નતું.
રાજા દુઃખ ભાગતો ભાગતો ચોણામાં ગાળે આવ્યો પેલો શીશનાગ ઝેરીલો. બાપો.
બાપો.
તે કનુ ભુવા કોક તમારે જેવા કરિયાવર વાળે એને ફિટ કરીને સિંહામાં ઉતારી ફિટ કરીને જતો રહેલો હો. આ તો દખભગન રાજા હતો. અરે રે બચારું જનાવર મોય પૂર્યું છે, પણ જાતોનો નુગરો હતો. તે આ તો વીર વેતાલ દખભગન રાજા, પણ મારી જોગમાયા હર્ષિતના ભેળી ભેળી રહેતી. હ ભાઈ હા. હર્ષિત માતા પેલા જાતનો અમે સાંભળ્યા એટલે મારી જોગમાયા એમની કુલો દીવો બનવું પડ્યું. એ કનુ ભુવા ગોડાજી, આજે વોમયા હાકના છે એ હંમેશા. હા, અને મારી જોગમાયા હર્ષિત એની એમની કુલદેવી. પણ એક તો ચારણ કુળની બાઈ છે રામબાઈ કરીને એમનું દેવ બની ગયેલી એરિયા મારી જોગમાયા આજે હર્ષિતના ભેળે ને ભેળે પૂજાય છે હો.
બાપો.
તે બાર ગોમમાં ફરો તો હર્ષિત હિંડોળાવાળી રામબાઈ સુડવેલ ગણો કે શિકોતર ગણો. એ આ તો રામબાઈ ચારણની બાઈ છે, રામબાઈ તરીકે પૂજાય છે. આ તો નથી સુડવેલ કહેવાતી કે નથી શિકોતર માતા કહેવાતી. કનુ ભુવા ગોડાજી દરબાર વાપરેલા આવા મારા બાપા આવા દેવ કામ કરે છે ને આજે પણ પ્રગટ પરસા છે.
બાપો.
એ એમ કરતા કરતા મારી જોગમાયાનો સમય આવ્યો. હા, ને આવો કળયુગ બહુ હાળા હોળ આવ્યો. તે દાડે માતાને ખબર પડી કે જો આવા કળયુગમાં જો કદાચ કોમ નહીં કરીએ તો તો જગતમાં આપણને ઓળખશે કોણ? હા ભાઈ હા.
દરબારું ઓળખાવું છું. રોમભાઈ કે એકલી હર્ષિતના મોને મારું રોમભાઈનું નામ નહીં ભાઈ. એ એમ કરતા કરતા હુરાજી નામનો દરબાર હતો, એટલેથી પ્રગટ પરસા પૂરવા માંડી. જ્યાં હુરાજી જાય ત્યાં કણ રામભાઈ ભેગી ભેગી જાય. તે કનુ ભુવા બૈરો દરબારની ગ્રહણીનું રૂપ લઈને ઊભી રહ્યા, પણ આ હુરોજી ઓળખે નહીં.
નહીં.
ઓળખાય ને કે ધણી બિયા તોય નહીં. અરે અરે લગતી આવે એટલે હુરાજી કેવું બોલે, બોલ બીજા ઘેર ગોતને હું હુરાજી અમે છું. તે તારા જેવી તો મારી ચેડચેડ ફરજે, પણ હું હુરાજી કોઈને આવકાર આલતો
નહીં.
ભાઈઓ, આજે વામે તમારે જોવો ને તો હાસા દલથી કોઈ હાથ દઈને હવના ઘેર જો તારા આવકાર આલે ને કે હમા ઘેર બેઠો કોઈ છાપાવા આવે
નહીં.
ગલતી મધરાત બની કનુ ભુવા ગોડાજી, ગલતી મધરાત બની. મારી જોગમાયા રામભાઈ ચેવો વેહ લઈને ઉતરી પડ્યો.
બાપુ.
તે જાતે મારી જોગમાયા જોગણીનો વેહ લીધો, તાર હુરાજીનો મોસ ઉઘડી. અરે અરે મારી જોગણી કે તું મારી વાહ વાહ ફરે, મેં તને નથી ઓળખી હો. કે આજ ઓળખો તો ઓળખી લેજે, આજ તારી શીલી ઘડી છે, ઓળખી લેજે હું કોણ છું ઈ. પણ જોઈએ જોઈ લે, હું જોગમાયા જોગણી છું, કોણ છું એ. ફટ દઈને તા મારી જોગમાયા હોંશ મેકડી મેચી કાઢ કે હું કોણ છું એમ. હોંશ તો હુરાજીએ મેચી એટલે હાથી એને રોમભાઈ બની. અરે દરબાર કે તું ગમે એટલા ચરિતર કરે, મુહુરોજી જોગણી સિવાય બીજું દેવ માનતો નથી. એ મારી જોગમાયા જોગણી ફરતી બહેનું એનું મૌન હતું અને ફરતી ભાઈએ એને વેણ આવ્યું હતું કે જા બેટા, જગતમાં ફરે પણ મને જોગણીનું નામ લેજો, જતા નથી હું વાયરો આડું છે, મારું નામ ફરતી જોગણી નહીં.
બાપુ.
તે હુરોજી એનાથી બળ મારતા હતા. દેવના હાથા સિવાય તો કોઈ જીતતું નહીં.
નહીં.
અને આજે પ્રગટ પરસાથી દેવના હાથા સિવાય જીતા નહીં ને કે ચોક પટાઈ દે, ખબર પડે નહીં.
નહીં.
હે ઓ ખમા કરું ભુવા તમને, ખમા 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 ગોડાજી દરબાર તમને કાલની વેળા થઈ પણ.
હે ભાઈ હે. કરતા કરતા નોરતાની બીજના રવિવારનો કનુ ભુવા દાડો આવ્યો. એ ગોડાજી, બીજને રવિવારનો સમય હતો. બરોબર 12ના ટકોરે હુરાજી હોલ લઈને જા અને મારી જોગમાયા ભાત ઉપાડીને જઈ હો. તે એની પન્નીની બોન હતી, એવો વેહ લઈને જઈ કે ભાઈ, હવે હોળ ઘડીક ઊભું રાખો, હા, તમે જમી લ્યો, પણ તો સુધી ઓળખાણ પડે
નહીં.
એ ગોડાજી, દેવ કેવું કામ કરે છે, કેવા વેહ લે છે, કેવો સમય લે, એ ઓળખો તો બેડો પાર, અને ના ઓળખો તો મોહણીયા ભેળા થાય. હે ભાઈ હે. પનની માજણી નો રોમભાઈ ભાઈ કહીને જો રોટલા ખવડાવે, રોટલા ખાઈ પછી કીધું કે હવે બોલ, તમે ઘેર જાઓ. કે ભાઈ, ઘેર તો જવાની વાત છે, પણ તમે ભયા મને વચન આલો ને. કે બોન, તારે વળી વચન શું કરવું છે? કે ભયા, ચોક વળી કોઈ એવું બને તો ભયા તમે વચન આલેલો, મારા કોકીનું વચનનું પાલન થાય. તે મારી જોગમાં સેવા પેતરા રચે છે કનુજી, પણ ખબર પડતી નહીં. અરે અરે, હુરોજી વચન આલે મારી જોગમાયા રોંબી ઓવી લીધો, હવે ઓળખો કે ના, તમે મારીથી વચને બંધાણા છો. એ હુરાજી, તમે આજથી તમે મારા ભાઈ, હું તમારી બોલ, તમે જ્યાં જવું અહીંયા હું, હું જઉં અહીંયા તમે. કે કબૂલ મંજૂર બોને, હવે વચન આલે છે, મારે કોઈ કીધું વચન પાલન કર્યા વગર ચાલે એટલેથી જ ભાઈ બોનનો સમર્થન મારી જોગમાયા પરસો પ્રગટ પસા પૂરવા માંડ્યો ભયા.
નહીં.
આજે વમેશાનો અમર નામ રાખ્યો અને હુરાજીનો વંશ વેલા કહેતા હતો 12 ગામ બન્યો. આવી મારી હર્ષદ હિંડોળાવાળી અને રામભાઈ ચારણની દીકરી આવા કોમ કરીને આજે પ્રગટ પરસા ભેળી ભેળી પૂજારી. હે ભાઈ હ. કોઈ ઓળખતું નહીં, કુળ માતા છે મારી જોગ માયા પોતે ચાઉંડા છે.
માતનો જય.